નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના મુજકુવા ગામમાં રહેતા ભુવાજી મગનભાઈ પૂનમભાઈ પઢીયારના મંદિરેથી વલાસણ મેલડી માતાજીના મંદિરે પગપાળા સંઘ નીકળ્યો હતો. પગપાળા સંઘમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. મુજકુવા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ મનુભાઈ પૂનમભાઈ પઢીયાર તે પણ પગપાળા સંઘમાં જોડાયા હતા. ચાલતા આવતા ભાવિક ભક્તો માટે ચા નાસ્તાનું આયોજન અંબાવ ખોડિયાર બેકરી તરફથી ચા નાસ્તાનું આયોજન કર્યું હતું. ત્યારબાદ આસોદર ગામના પૂર્વ સરપંચ મનુભાઈ મેલાભાઈ પઢીયાર તથા ગામના આગેવાનો માતાજીના દર્શન કરવા માટે ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. માતાજીના દર્શન કરી ભુવાજીનું સ્વાગત કરી દર્શનનો લાભ લીધો હતો. ખડોલ ગામના જય અંબે પગપાળા સંઘના તારકભાઈ પુરોહિત, મફતભાઈ સોલંકી તેમના સાથી મિત્રોએ પગપાળા સંઘમાં જતા ભાવિક ભક્તો માટે ચા નાસ્તાનું ખૂબ જ સરસ આયોજન કર્યું હતું. તારકભાઈ પુરોહિત, મફતભાઈ સોલંકી અને સાથી મિત્રોએ માતાજીના દર્શનનો લાભ લીધો હતો. વલાસન મંદિરના પૂજારીએ પગપાળા સંઘમાં આવેલા ભુવાજી મગનભાઈ પૂનમભાઈ પઢીયારનું સામયું કરી ફૂલહારથી સ્વાગત કર્યું હતું. ભુવાજી મગનભાઈ પૂનમભાઈ પઢીયાર તરફથી સાથે પગપાળા સંઘમાં આવેલા ભાવિક ભક્તો માટે ભોજન સમારંભનું આયોજન કર્યું હતું. ત્યારબાદ ભાવિક ભક્તો લઈ પાછા વતન તરફ ફર્યા હતા. Patvi Gujarati news reporter Maheshbhai Padiyar.